Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ સુપર ઇફેક્ટિવ એવા વેઇટ લોસ ડ્રિંકની રેસીપી. જે લોકોને સુપર ફાસ્ટ weight loss કરવો છે અને ઇફેક્ટિવ weight loss જોઈએ છે તે લોકો આ ડ્રિંક ઘરે જરૂરથી ટ્રાય કરજો. અને આવી જ નવી નવી રેસીપી રોજે મારી ચેનલ પર જોવા માટે નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો. તો તેના માટે આ રીતેનું એક વાસણ લઈ અને તેમાં 1 ગ્લાસ જેટલું પાણી ગરમ થવા માટે મૂકીશું. સવારે ઉઠી અને ડાયરેક્ટ તમે આ રીતેનું ફક્ત ગરમ પાણી પણ પીશો તો પણ તમને ખૂબ જ સારો એવો weight loss દેખાશે. અને તેની સાથે જ આજે જે આપણે weight loss ઇન્ગ્રીડિયન્ટ્સ એટલે કે સામગ્રીઓ એડ કરશું તે તમે એડ કરી દેશો તો સુપર ફાસ્ટ weight loss થવા લાગશે. તો હવે પાણી સરસ રીતે ગરમ થઈ ગયું છે તો ગેસની ફ્લેમ ઓફ કરી દઈએ. તો આ ડ્રિંક બનાવવા માટે હવે આપણે લઈશું 1 ચમચી જેટલા તકમરિયા, જેને ચિયા સીડ્સ પણ કહેવાય છે. આ રીતે એક ગ્લાસમાં 1 ચમચી જેટલા લઈ અને તેમાં પાણી એડ કરીશું અને તેને 5થી 10 મિનિટ માટે સરસ રીતે પલળવા દઈશું. તકમરિયા એટલે કે ચિયા સીડ્સમાં હાઈ પ્રોટીન અને હાઈ ફાઇબર આવેલું હોય છે, જેથી કરી અને તે વેઇટ લોસમાં અને ફેટ લોસમાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તેની સાથે જ જે લોકોને સ્ટમક રિલેટેડ કંઈ પણ પ્રોબ્લેમ હોય છે તેમાં પણ ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે. તો 10એક મિનિટના સમય પછી તમે જોઈ શકો છો આ રીતે સરસ રીતે તકમરિયા પલળી ગયા છે. આ ડ્રિંક પીવામાં પણ ઘણું હેલ્ધી હોય છે અને તમને એટલું ફૂલર ફીલ થશે કે તમને ઘણા લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી. તો તે પણ વેઇટ લોસમાં એક કારણ રહે છે કે તેનાથી weight loss થાય છે. તો હવે આપણે જે પાણી ગરમ કરીને રાખ્યું છે તે એડ કરી દઈએ અને હવે ત્યારબાદ તેમાં 2થી 3 ચમચી જેટલો લીંબુનો રસ એડ કરીશું. લીંબુમાં ખૂબ જ સારા એવા પ્રમાણમાં વિટામિન સી આવેલું હોય છે, જે વેઇટ લોસની પ્રોસેસને સુપરફાસ્ટ કરી દે છે. અને ત્યારબાદ લાસ્ટમાં હવે આપણે અડધી ચમચી જેટલું મધ એટલે કે હની એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરી દઈએ. મધ એડ કરવાથી વેઇટ લોસમાં પણ ફાયદો થાય છે અને ડ્રિંક પણ ખૂબ જ સરસ એવું ટેસ્ટી બની જાય છે, જેથી કરી અને તમે એકદમ આસાનીથી આ ડ્રિંકને લઈ શકો. આ ડ્રિંક જો તમે દિવસમાં ગમે ત્યારે લઈ શકો, પરંતુ વહેલી સવારે નરના કોઠે લેશો તો તેના ખૂબ જ સારા એવા ફાયદાઓ થશે. તો તમે આ ડ્રિંકને weight loss અને ફેટ લોસ માટે ઘરે જરૂરથી ટ્રાય કરજો અને તમને કેટલા ફાયદાઓ થાય છે તે મને કમેન્ટ કરી અને જરૂરથી બતાવજો. તેની સાથે જ તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક, શેર અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.